હું આ ભલા આદમી, અમથા કોઈ શરમ આવે છે?
ચમ ચમ રંજુબા?
પેલું છોકરું, છોકરાને ઈકને કોઈ મોકલવાની જરૂર નથી બોર્ડર ઉપર. આ ઘેર રાખ્યો હોત તો આ ભૂઈ ગોટેમલો ખોસે ખો અને ટેકો કેટલો કરાવે ખેતરમાં.
રંજુબા, તમે જે બોલો છો ને, મારો જે છોકરો જ્યો ને, મહિનો થયો નોકરી ચડે આર્મીમાં.
હા,
એટલે મારા જે જ્યો ને છોકરો, ઓલ ઇન્ડિયાની અંદર મારો ગર્વ છે. દેશની રક્ષા કરે, મને ગર્વ છે.
દેશને બોલાવો કે ખાતર નાખી દે ભેગું થઈને, બધા દેશવાળા ભેગા થઈને ખાતર નાખવામાં.
એ તમને હું જ ના પડે કે માણસ એટલે સરહદ ઉપર જ્યો છે, આના માટે જો આપણી રક્ષાઓ થાય છે તાને માણસ જતા હોય આર્મીમાં, એમની ના જતા હોય છે. આ રંજુભા,
ગોમમાં જઈને એમ કહેજો કે મારા દેશની રક્ષા કરી છે, હજાર હજાર રૂપિયા આલો, મારો છોકરો છે, મારો હશે તો આલે છે મારું.
એ આપણે આપણામાં રહ્યું આર્મીની જે જગ્યાએ સરહદ ઉપરની જગ્યાએ આપણા વસ્તીની રક્ષા કરે છે આર્મી લોકો, એ આપણા દેશની રક્ષા થાય, ગર્વ થાય.
દેશનું ના વિચારવાનું હોય આ જમાનામાં. પેલા ગયરા વિચારતા હતા, હતા તો આપણું જ વિચારવાનું હોય. દેશવાળા છે ને ઉપર આપણને જ મારવા ફરતા હોય, ગોળી બાદ કરવા ફરતા હોય.
એટલે મારો છોકરો આર્મીમાં ગયો એટલે તમને નહીં પોહાતું?
ઈ કોઈ જરૂર નથી આર્મીમાં. ભલા આદમી, આ મજૂરી કરી ખો તો ને બરાબર છે.
એ તો જો હું આટલી આ એ તો જે આ કુદરતના હાથમાં, મારા હાથમાં નહીં.
આ તમારી ઠાઠ ફેટ બાજુ કોણ કરશે? કુદરત માટે જિંદગી લીધી છે, કુદરત માટે.
એ કુદરતના જ હાથમાં, મારા હાથમાં નહીં. આપણે કોઈ લખીને નહીં આયા. હું મારા છોકરાને એટલી મહેનત કરીને, હું મજૂરી બધી કરીને છોકરાને હું ટ્રેનિંગમાં મોકલ્યો, ટ્રેનિંગમાં પાસ થયો, તાના આર્મીમાં લાગ્યો. તમારા છોકરા શું કર્યું?
માર તો મોકલવાનું નહીં.
નહીં મોકલા તો ઘેર જ રાખો ભલે.
ના, હા, એ તો અમે મહેનત બેનત કરશું, શોખ નોકરીઓ બોકરીઓ કરી ખાવું. ઈ કોઈ દેશની સરહદ પેલું ધ્યાન રાખવા નહીં જવાનું.
એટલે તમને વધારે આગળ હુજ પડતી નહીં. એટલે આ છોકરો જ્યો આર્મીમાં એટલે તમને હારી પોહાતું નહીં લાગે, બરો છો.
નોકરી માની શોખન આપણો છોકરું નોકરી જાય એવામાં બોર્ડરમાં, એટલે 2-4 મહિને પાછા જોવાના નહીં મળતું.
હા હા,
એક તો છોકરા વગર કલાક આપણને ચાલતું ના હોય, કલાક મોટું ના જોઈએ ને તો કે મારું છોકરું સોજ્યું શે બાજુ હું કરતું આવું થાય.
મારા છોકરાની ઈચ્છા હતી કે બાપા મારે જવું આર્મી, મારે ટ્રેનિંગ કરી, મને જે ખર્ચો થાય તમે મને ખર્ચો કરો અને હું તમારું નામ રોશન કરે તો મારું નામ રોશન થાય છે ભાઈ.
રોશન કરો તાન, મારે ખેતરમાં પોણી વારવાનું છે.
હા જો,
અને છે ને પૂરેપૂર પાછા બધું કરો. અને તમે છે ને હમ ભારજો પાછા આવે, બીજા કોઈ ઠાઠ કરવા આવશે નહીં.
એ તો હું બધું સંભાળી લઈએ. હું મારું મારા છોકરાનું સંભાળી લીધું. મારો છોકરો જ્યો એટલે હું મને બહુ ખુશ છું હું.
હાલ ખુશ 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 ખુશ.
હા, ખુશ છું, ખુશ છું. બોલતા હશી કોઈ પહેલા.
મારી માની શોગન, ખાલી આ તમાકુ પોણી વાળું હતું. અરે મારી હારી ઘેર પેલી ડોશી છે ને, તે હવારો વારમાં કોઈ લચકન બધું ચાલુ કરી દે છે ને બોલવાનું. તે મારી માની શોગન, બધું જે લાવવાનું હોય મારે શોમન તે બધું ભૂલ વારી નાખે છે. અત્યારમાં પાવરો રહી ગયો, પાવરો ઘેરમાં પોણી સમસમ વાર ના હોય તો પેલા શોમ ભારી ઈકન જાવ તે પાવરો લઈ આવું થોડી વાર. મારી માની શોગન, હું તો તમાકુ ફુંગરી છે. મારી માની શોગન, ખાલી આ પોદો થયો છે ઓમ ઓમ. આ હા હા હા, મને લાગે છે બે ત્રણ ખટારા બોલાય ને તમાકુ થઈ જાય ને એટલે ભરીને હાલ આવી છે. અને આટલામાં તોય હાલવાની નહીં, પાછી અમેરિકા જવાનું છે. અમેરિકા, અમેરિકા પાછો તમાકુ તો ઈ હોય જોઈએ નહીં હોય. મારી માની શોગન, ખાલી આમ ખાલી એક મહેરીને ખાશે ને કોઈ સ્વાદ આવશે, કોઈ સ્વાદ વગર હોય તમાકુ હાલ છે તે પૈસા આલે છે. અને આ પર તો મારી માની શોગન એવું કરવું છે ને, અમેરિકા લઈને જાય છે તમાકુ અને ડોલર લાવે છે ડોલર. મારી માની જોગન, પણ આખી આ જિંદગી પૂરી થઈ ગઈ. હા, મેં એન્ડ આવ્યો પણ જોઈ ડોલર જોયા ના એટલા પર છે ને અમેરિકામાં તમાકુ આલી ડોલર ડોલર ડોલર. પછી પેલા રંજુભા, શોમભા, આમ થબા ને પછી બતાવે છે ડોલર. જો કે ખાલી ડોલર લાવ્યો.
આ પીલા પીલા મારે મારે જો કે ના પીલા જોવા હોય તો આ પીલા થઈ ગયા છે. આ તમાકુની જગ્યાએ તો માર્કેટમાં પીલોનું માર્કેટ પર હતું હોય તો કોક પૈસા આવવાના. આ તોડી તોડી ફેંકી દેવાના કોમમાં આવે છે. પીલા કશા કોમમાં આવે છે?
એ ફેંક્યા વગર ગાડી ભરીને અને હાલ લેવો તો કન જઈને ફેક્ટરી.
અલે વાઘબા આવો.
આવ જોમભા,
હા બોલો, તમે આયા તે?
પાવરો લેવા આવ્યો તો હું પોણી વાળું છું તમાકુ.
એ પાછું તમે કોમ વગર તો આવતા જ નહીં. કોઈ તો પાવડો, કોઈ તો કદારી, કોઈ તો ગમે તે ને ગમે તે લેવા હોય કે તાન જ પગ મૂકો છો. ઓમ વગર ટાઈમે મૂકો છો લે. તો ભાની ખબર કાઢવા આવો જ તમે હોય કન.
ના પણ માર પેલ ડોશી નહીં, મારી હારી આઈને હવારે બોલવાનું ચાલુ કરે છે ને તે બધું ફૂલ વારી નાખે છે.
હા ના હોય એવું ના હોય તો થોડી આમ પદાવો કે ડોશીને તમ ભૂલ વારી નાખે.
તાને તાને હું છે
અને હંગાતી ગહેરીને લાવતા હોય તો આ પેલા પીલા બીલા ભાગ કોક.
લાઈએ, પણ ઘેર કોણ કરે રોજ ખાવાનું? પછી જોઈએ નહીં ખાવા.
ઓ પાછા રોટલા ખાધા વગર રો નહીં.
તાને
ના ના, ડોશીવાનું કાઠું કોમ જવું કેવું ને.
સાચી વાત છે.
તે પાવરો તો પડ્યો છે, લેજો. હામાં મારવું જ પોની.
તમાકુ
તમાકુ પલાર પલાર જ કરો, પલાર પલાર જ કરો તમે.
એ તો પલારી પર ફુંગર.
એવું?
તાને
અલ્યા વધારે પલાળવાથી પછી પીળી પડી જાય ભલા મોનસ.
मैं ऐसे पानी मारता हूँ तो तुमको अच्छा नहीं लगता?
ક્યાં હિન્દી બોલેગા રે તું? મેરે કો તો હિન્દી નહીં આવડતી.
પણ હું કેવું છું, આપડે પેલા આમ ધોબા ખરા ને, ઈવાના છોકરા તો પાછું આપડે નોમ રોશન કર્યું છે પાછું, ખબર છે ને, આર્મીમાં જઈ
હા. હા. ઓ ઓલે ને એ તો બોર્ડર ઉપર જે સરહદ ઉપર મોકલે છે ને.
તાને.
ના ના, હારું હારું યાર, એ હારું કોમ છે દેશ માટે, કોઈ ખરાબ કોમ નહીં.
મન તો એવું લાગે છે, ખબર છે ભાઈ, અત્યારે મારી માન છોકન બોર્ડરમાં જો છે ને, મને ઈવાનો છોકરો આમ ધબાનો છોકરો ધર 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 ફરી વાર હોય છે લાગે છે મને.
હા. હા. અરે એ તો બોર્ડર ઉપર ગોળીબાર કરશે કરશે, પણ ઓય ઉલ્લેખ કરી નાખી તમે પેલી મારી તમાકુ ભાગી નાખશો.
છે બધ ભાગી
આ ગોલ્યો પર ગોલ્યો છોડવા માંડ્યા ને.
તે તો પરીએ જાય તાને, તમાકુ એ કોની થઈ જાય.
તો તમે જ્યાં આવો તો તાન સરહદ ઉપર તમે ચાલો એવા જ હોય કન.
હા, પણ માર તો ઉંમર જાતી રહી, આમાં પતી ગયું.
ઉંમરે જતી રહીને પાછા બટુકજી જો એટલે હે ને જો આર્મીમાં એ તો ચાલતા નહીં તમારા જેવા ઠેકના.
તાને કોકે બોમ બોમ ઉપર નાખીને ઉડાડી મેલા તો કોક.
તમે જ બોમ્બ જેવા છો ને તમારા પર કોણ બોમ્બ નાખશે હવે? ઘેર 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 ડોસી બોમ્બ જેવી જ છે કે ચો બોમ્બ થી નેચી છે રી.
સાચી વાત છે.
ખાલી ધ્યાન રાખવાનું છે તમારે કે ફૂટે નહીં, કે ચ્યા.
ના હોય, હું વાત કરું યાર, જો ભાઈ યાર, ખોટી વાત નહીં કરવાની, પણ મજા નહીં આવે.
ઓવે ડોસી બોમ્બ જેવી જ છે.
એ બોમ નો ઘોડો હોય ને તો હું મોટો દાઈ ટોપ છું હવે પાછો ટોપમાં ગાલીને ઉડાડી મેલું એવો છું.
એવું છે, એક થી એક ચડિયાતું છે અને 2 ફૂટ છે તો
હવ 2 ફૂટ છે તો જીવ ઘર ખાલી.
હા પૂછું, હા પૂછું, આમ નોમ નિશાન થઈ જાય, પેલું જલારામ તારું વાગી જાય પછી.
હવ એ તારું વાગી જાય ને તો હું રહ્યો કે ના રહું? પેલી તમાકુ છે ને હુકવી અને વેકી આવ્યો મારા હાટન તમે.
કશો વાંધો નહીં. અને આ મારે થોડી બગડી છે તમાકુ, કોઈ દવા બવા?
દવા છે ને આપડા કે એટલે શું થયું તમાકુ?
હું ટૂંટિયું આવી ગયું છે ઠંડીનું, આમ કોકડું વળી ગયું છે,
કુકરો વળગ્યો છે.
કોકડો વળી ગયો છે.
પેલી વખત દવા નથી બતાવી યાર તમને.
અલે ભાઈ, આ મન તા પેલ વેલા વાય છે તે શું ખબર પડે?
પેલી બાટલી આ બતાવી હતી ને આવરી જ આવે છે ખાલી હો વારી.
આ પેલી પોઈઝન કીધી હતી એ આવી ને આવી દવા બતાવો ભલા મોને, તમાકુ મરી જાય ને હું એ મરી જાઉં.
ઓવા
જો એરો પેલો પરે પાવરો આમાં વાતો માંથી તો પાછી વાતો તો નહીં નેટ તમારી.
કે વાત પડે છે?
આ બે ને પરે પેલા ડોકરામાં.
હારું લેરો, હું જાઉં, મોટર ચાલુ કરવી છે.
હારું, અત્યારે તો મારે ઓવર પૂરી થઈ ગઈ હોત ભલા મોને.
આ ઓળતો જોવા.
તાને
હા છે રહી તે પેલા છે રહે તો બે દારે પાન ના આવે.
એ તો અમારે પાર આવી છે, જાતે જ મથવું પડે હતા અને મજૂરોને તો શું કમાવાનું છે?
હારું હેડો.
હારું.
અરે વાહ ઘઈ, હું કરો છો લ્યા?
હા, કોઈ નહીં, મોટર ચાલુ કરવી છે.
કેમ
પોણી વાળું છે, પોણી આવી છે આમાં.
ભલા આદમી હું કઈ જાદે થઈ ગયું ને માં?
વાર છે, વાર છે રંજુભા, વાર છે જી.
આ પોદો જાટો ને જાટો થઈ ગયો મોકરી માની છો કે.
હજી તો પાત્રો છે, પાત્રો છે, ઈ થવા દેવા પડશે મજબૂત.
આમ થાને થઈને આવ્યો હું.
હા.
તે ખાતર આમ આમ ભમા ભેગું કરતો તો તકા આમ ફરતા ફરતા પડ્યો ભૂઈ.
તે હા.
અને પછી મારા આબ્બા. અરે કીધું ભલા આદમી યાર મરી જવાના ધંધા ઉલ્યા કર્યા છે કે તને હું કરું કોમ કમ કીધું પેલા છોકરાને તે તો મોકલી દીધો ને બોર્ડર પર.
ઓવા.
ખોટું કરી છે.
ખોટું નહીં કર્યું રંજુભા.
તાને
એવું કહેવાય ભલા આદમી, એવું કહેવાય મેનો મારાય.
ખોટું કરી છે એ કે મારે દુનિયાની પેલું એ કરવી છે કે ધ્યાન રાખવા મોકલ્યો છે, પેલું શું કહેવાય?
બોર્ડર.
હા, બોર્ડર ઉપર કે.
એવું ના કહેવાય રંજુભા, મારી વાત સાંભળો. એ તો દેશનું કામ કરે છે, સારું કરે છે.
મોકરી મારી છો કે ના જવાય એવામાં બંદૂકો ઠેલા ને ભરે ભરે જંગલમાં કોણ ફરે? અને કોકે હોય પોકેલો અને ટોપ છોડી મેલે તો આપણા પર શાસ્ત્ર શાસ્ત્ર ઉડી જાય. આપણે છે ને મહેનત કરીને ખાવાનું એ પોહાય.
ઈ તો સૈનિકો છે તે સારું છે. અને તમે ટોપની વાત કરી?
હા.
એ તો ટોપ ઈકન ફૂટે તો ફૂટે, પણ આમને હાલ હોય કે ફૂટે ખબર તમે? એ તો સૈનિકો છે તે આપણે છીએ. આ ખેતીવાડી થાય છે ઓવે.
ઈકન તો છે ને મોકરી માની શોગન મોટા માણસ હોય ને એક ઘરના ત્રણ ચાર છોકરા હોય ને ઈ ન જ મોકલાય કે બે ઘેર ને એક તોર ત્રણ મહી અને આમ થામથી એકનું એક છે એનું કામ મોકલવું પડે.
હા. ઓવે. હા તે બધા અત્યારે જેવું છે રંજુભા, એક એક કરીને બધા ટ્રેનિંગ લે આર્મી ની, પછી ભરતી થાય સૈનિકમાં. ઓવે.
હું તો ના પાડીને આવ્યો તો કે મારો છોકરો જ હું ના મોકલું.
એ તો સૈનિક છે તે આપણા દેશની રક્ષા કરે છે. તાને આપણે અત્યારે હોય જીવીએ છીએ અને ખેતીવાડી કરીએ છીએ, નકર સૈનિક ના હોય ને બોમ્બ તો બોમ્બ ઈકન પણ વાયકન આમને ચાલુ થઈ જાય, આતંકવાદી વાયકન દેશમાં ફેલાઈ જાય. ઓવે.
એવું
તાને અને છૂટા બોમ્બ નાખે ને જોન થયો ઓમ જઈને પર હોય જઈને પર અમને હોય તમાકુ પર તો તમાકુ એ ખોન થઈ જાય, કન મોટો જાય ખાડો થઈ જાય.
તરત તરત હું કહી દે તમાકુ નહીં.
તમાકુ નું તો એક વસ્તુ તો શીખાવાર પણ ઉડીને ઓમ જતી રહે અને વાયકન કબરો થઈ જાય ડાયરેક્ટ. અને મેર આવે ને જો આપણે વાયકન હોય તો ખબર ના હતી આપણે ડટાઈએ. હોવે.
મોકરી મારી છોકરાની એક વાત કેવો આજે?
હા.
તું હેતરમાં રોજ આવે છે કોક દાડો આવે છે?
હું તો કોક દન પોણી મારવાનું હોય ત્યાં ન આવું છું.
તો ઉડાડી મેલે ને એ હારું પતિ ગયે બોમ ગોરાઈ તો આ બધું છે ને જફા જાય મોકરી માની છોકન.
હા.
આ વળી ચાર દને હેતરમાં આવવાનું અને ચાર દને ઘેર જવાનું, પાણી વારવાનું, ગોટ કરવાનું, ખાડા કરવાના, રોપ રોપવાનું, નેટ નેટ કરવાનું, દવા છાંટવાની, આ બધું કોણ કરે?
તમે.
હું તો ના કરું.
બસ તને ના કરવું હોય તો પછી જોતા ના એમ.
તાનું
માર તો યાર કોણ છે આ પોણી મારવાનું જ તમાકુ.
હા તો મેં ઊંધા પડ્યો તા ને. હો કીધું માં તો ઘઉં છે ને સુખ શાંતિ પાકી જાય ને એટલે ઘેર ઘર ખૂણામાં બેહીન અને સુખ શાંતિ દરે દરે ખાવા છે.
હારું હેડો જો તાને હાર.
અને મેરા તો પેલું ઘર ઘર ટુએ લાવી દેવું છે ઘેર તે ખૂણામાં બેસ દિવસ મેં નાશ નાશ દર દર કર્યો.
એટલે જાતે ઘેર જ બધું પદઘાટ ના બાય કરવાનું જ નહીં.
હવ હાલ હું વાત કરી કે બોમ્બ ગોળા પર તો ઉડી જઈએ. શોખ ડબો લઈને જતા હોય મોકરી મારી શોખ અને પગો મારીને બોમ્બ પડે તો ડબો ઉડી જાય ને આપણે ઉડી જઈએ.
અને પછી હા પગ બોમ્બ ઘર ઉપર પડશે ને તો ઘર ઉડી ઉડાડી મેલ છે.
ઘરે ઉડી જાય?
તાને.
મોકરી માની શોગન તા તો મારો ખૂનો કોમ બનાવ્યો નહીં.
તાને આ તો અમથાભાના છોકરા જેવા સૈનિકો આપણા દેશમાં રક્ષા કરે છે ને, એટલે આપણે છીએ ઓવે.
હા, સાચી વાત છે.
તાને આ લેણો જો તાને તમારું કોમ કરો.
થોડી વાતો કરીએ તો મજા ના આવત.
તો અહીંયા મારે મજા લાવી. જો તમારે જેવા નવરા નહીં.
ખાડા કરો તા ને અમે તો જીએ. આ અમે તો આટલી બધી જફા નહીં કરતા પાછા.
ઓ વાહ, એટલે આતંકવાદી આવશે ને તો એ રખાડા પાડ છે બોમ્બ નાખીને.
અમથાબા, ના હોય તો હેરો દવાખાને લઈ જઈએ યાર તમને.
ના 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 ના.
અલે હેડો, આ બીમાર વધારે લાગે છે વાઘુબા, અને આ ઈવાનો છોકરો ઘેર હોત તો દવાખાને લઈ જોત.
તાને
બોલો,
સાચી વાત છે, લેણો દવા કોને જઈએ.
પણ છોકરાને સમાચાર કોણ ઘરમાં? અત્યારે તો સરહદ ઉપર કોઈ નક્કી ના હોય. અત્યારે લડાઈઓ ચાલતી હોય છે, અત્યારે તો ચાલુ થઈ ગયું બોર્ડર ઉપર.
સાચી વાત છે. હા
વાઘુબા, વાઘુબા, સોમભા, વાંધો નહીં, તમે ખબર કાઢવા આવ્યો એટલું.
હા,
પણ અમે તમારા ઘરના જ છીએ, કોઈ નહીં પરભારા.
તાને
એટલે દવાખાને લઈ જઈએ હેડો તમને ના હોય તો.
હા બરાબર.
કોઈ પારકા છીએ અમે?
ના, પારકા નહીં, ઘરના છો.
તાને લેરો કે ભલા આદમી યાર દવાખાને લઈ જઈએ છીએ અમે.
આ વાત સાચી હે.
પૈસા ના હોય તો અમે કાઢીશું ને અમે ખર્ચો કરીશું. અમથાબા, આવું ના રાખો કોઈ.
તાને
છોકરો ભલે સરહદ ઉપર રહ્યો હોય, તમારું તો નામ રોશન કરી દઉં કે હું વાઘુબા.
સાચી વાત છે.
અત્યારે આવા છોકરા પાકા ને તો બાપનો આમ ગર્વ થાય કે ના ભાઈ.
હા,
હાટ મોકરી માની શોગન, આ ઠંડી તો હું લેવા આવી છે, જીવ લેવા આવી છે કે દેજો ને હું કરવા આવી છે ખબર પડતી નહીં. મોકરી માની શોગન, બેહે બેહે જપતો તો નહીં, પણ એક કોમ કરું, સમાચાર જોઉં એટલે બેઠો બેઠો એટલે ઠંડી ઉપર થઈને જતી રહે. હા હા હા, સમાચાર તો એટલા પડ્યા છે મોય.
આજના મુખ્ય સમાચાર. બોર્ડર ઉપર અત્યારે હાલ યુદ્ધ ચાલી રહ્યું છે. એમાં સામે 50 આતંકવાદી છે અને આપણા દેશના 10 જવાન સૈનિકો છે. અત્યારે હાલ યુદ્ધ ચાલી રહ્યું છે બોર્ડર ઉપર અને આપણા ગુજરાતના 2 સૈનિકો શહીદ થઈ ગયા છે. તેમના નામ છે એક અલ્પેશભાઈ અમથાબા, બીજું નામ છે રાજુભાઈ ગોપાલભાઈ.
ભલે આ તો પેલા અમથાબાના છોકરાનું નામ છે, એ જ છે પાછો, બીજો નહીં. મોકરી માની શોગન, અને મારા અમથાબાના સમાચાર તાજા તાજા હાલવા પડશે, તરત જ ખબર કરવી પડશે. તાનું કે ઉપર છે, મારે જવા દે ફટાફટ.
આ મારા છોકરા અત્યારે હાલ વગર નોકરીઓ કરે છે, સાદી નોકરીઓ, તો આ મને પેલું એ થાય છે કે મારા છોકરા સરહદ ઉપર જ્યાં હોત તો કેટલું સારું હતું.
વાત સાચી હે, એમાં વાત સાચી હે.
સાચી વાત છે.
સોમભા, વાઘુભા, એને એવું હતું કે મારે જવું હ.
યાર રંજુબા,
અલે
જા ફાતાજી, જા ફાતાજી, પૂરેપૂરી.
હું થયું તમ?
હાની જપા
હા નહીં લે.
અરે
અમથાબાનો છોકરો સર હાથમાં નતો ગયો, ઈ કને 10 જણો મારી સર હાથ થઈ ગયો, શહીદ થઈ ગયો.
હા, સાહેબ થઈ ગયો. અલે આ ભલા મોના, અલે આમ થાપા, અલે આમ થાપા, એ આમ થાપા, અલે
અમથાબા
એ આમ જપા.
આ વાયનું થયું લે.
અલે આ અટકાય ગુ લે સોમભા.
અલે આમ મૂર્ખા, તને શરમ આવે છે? લે, પેલો બીમાર માણસ છે ને, એના આગળ સમાચાર કરાય આવા?
પણ મને હું ખબર યાર શોમાં.
અલે શેખથી તું તો આવો ના આવો રે, તો બોલવું હું બોલવું તને ખબર પડે છે મૂર્ખા?
ના ના.
અલે આમ થાપાન કોક થઈ ગયું લે.
પણ મન
એ આમ થાપા,
શોભા શોભા, વધાર વાર વધાર વાર કરવી નહીં, દવાખાને લઈ લે.
ખલાસ થઈ ગયા લાગે છે.
આમ થાપા, એ આમ
એમ
કશું હલતું નહીં કો.
થાપા, લે શ્વાસે બંધ થઈ ગયો છે.
થાબા.
ખલાસ થઈ ગયા લાગે છે મોકરી મારી જોગન.
આ જોજે.
આ મારી માની જોગન.
અલે વાઘુબા પકડજો, દવાખાન ફટાફટ પોકારીએ આપડે.
હા, લે લે, હું એ થોડી મદદ કરું.
પકડો.
પકડો, ઉઠાવ.
અલે.
હા, મારું હિંમતનગર, હા.